નર્મદા જિલ્લામાં ખરાબ રસ્તાઓના તાત્કાલિક સમારકામ માટે જિલ્લામાં સિમેન્ટ કોન્ક્રીટ પેચવર્કની કામગીરી શરૂ થઈ ગઈ છે. મુખ્યમંત્રીએ રાજ્યના તમામ મોટા અને ખરાબ રસ્તાઓને તાત્કાલિક ધોરણે સુધારવા માટે આદેશ આપ્યા છે. નર્મદા જિલ્લા તંત્ર પણ આ દિશામાં ત્વરિત પગલાં લઈ રહ્યું છે. જિલ્લાઓમાં રસ્તાઓ પર હવે મજબૂત અને ટકાઉ સિમેન્ટ કોન્ક્રીટથી પેચવર્ક થઈ રહ્યું છે. જિલ્લા તંત્ર દ્વારા ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા તમામ માર્ગો પર કામને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. હજારો પ્રવાસીઓને મુસાફરીમાં કોઈ અડચણ ન પડે તે હેતુસર જિલ્લા કલેક્ટર સંજય મોદીના માર્ગદર્શન હેઠળ ઝડપી કામગીરી થઈ રહી છે. મેટલ વેસ્ટને બદલે હવે વધુ ટકાઉ સિમેન્ટ કોન્ક્રીટનો ઉપયોગ થઈ રહ્યો છે.
ભારે વરસાદના કારણે અને સતત વરસાદના કારણે જે જિલ્લા પંચાયતના રસ્તા છે, સ્ટેટના રસ્તા છે અને નેશનલ હાઈવેના જે રસ્તા છે એમાં ઘણી બધી જગ્યાએ ખાડા પડી ગયા છે, જેનું પેચવર્ક યુદ્ધના ધોરણે ચાલુ કર્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો જે મુખ્ય રસ્તો છે એ રસ્તાનું પણ યુદ્ધના ધોરણે આપણે કામ ચાલુ કરી દીધું છે. આ વખતની ખાસ બાબત એ છે કે જે સ્ટેટ હાઈવે છે એને સિમેન્ટ કોન્ક્રીટથી રસ્તાના પેચવર્ક કરવાનું ચાલુ કામ કર્યું છે.